સમાચારોમાં વાત કરીએ, amreli ના મૌલાનાનું pakistan કનેક્શન મુદ્દે નવો ઘટસ્ફોટ થયો છે. pakistan afghanistan વોટ્સએપ ટેલિગ્રામ ગ્રુપમાં શંકાસ્પદ ભૂમિકા જોવા મળી રહી છે. મૌલવી મોહમ્મદ ફઝલ શેખને એટીએસ અમદાવાદ લઈ જવામાં આવ્યો છે, જેમાં એટીએસ મૌલાનાની હવે સઘન પૂછપરછ કરવામાં આવશે. તપાસમાં નવા ઘટસ્ફોટ થવાની પણ શક્યતા છે. તો મોબાઈલનો ટેકનિકલ તપાસ પણ શરૂ કરવામાં આવી છે. પાકિસ્તાનમાં કોને શું માહિતી મોકલતો તે અંગે વધુ તપાસ કરવામાં આવશે.
ગઈકાલે ઝડપાયેલા શંકાસ્પદ જે મૌલાના ધારીના હતા એમને આ એટીએસનું તેડું આવ્યું છે. ધારી પોલીસ દ્વારા અહીં amreli એસઓજી ઓફિસે વહેલી સવારે લાવવામાં આવ્યા છે. અહીં એસઓજી દ્વારા તેમને અમદાવાદ એટીએસ ઓફિસે મોકલવામાં આવ્યા છે, જ્યાં તેમની સઘન પૂછપરછ થઈ શકે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ગઈકાલે જે મૌલાના ધારીથી ધારીના હિમખીમડીથી પકડાયા હતા, એમના મોબાઈલમાંથી લગભગ સાતથી આઠ જેટલા ચેટ pakistan અને afghanistan સાથેના મળ્યા હતા. આ જે ગ્રુપ છે, પાકિસ્તાનના ગ્રુપ સાથે તેઓ ચેટિંગ કર્યા હતા, જેથી ધારી પોલીસે તેમનો મોબાઈલ છે એ અમદાવાદ એટીએસને મોકલ્યો હતો. જોકે આ જ એટીએસ સફાળી જાગી અને આ મૌલાનાને હાલ અમદાવાદ બોલાવવામાં આવ્યા છે અને અમદાવાદ જ તે હાલ amreli જે એસઓજી છે એ મૌલાનાને લઈ રવાના થઈ છે. Dilip Jiruka, VTV news, Amreli.
તો.